નમસ્કાર મિત્રો, હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ચોમાસું નજીક આવી ગયું છે અને એક ઉતાવળ કે આવનારા દિવસોમાં ક્યારે કયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે, આ લેટ થઈ રહેલું ચોમાસું છે કે આગોતરું ચોમાસું છે, મોડલો શું કહી રહ્યા છે, પ્રથમ વાવણી ક્યાં થશે અને હાલ ચોમાસાની સ્થિતિ શું છે, અને એવા કંઈક પ્રશ્નોના જવાબ લઈને આજના વિડીયોમાં આપણે થોડીક મોડલ આધારિત ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો તેના પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વધુમાં વધુ મિત્રો સુધી વીડિયો સારો લાગે તો શેર જરૂરથી કરજો. સારો વીડિયો લાગે તો આપની કોમેન્ટ પણ અમને જરૂરથી આપશો, જેથી અમે આપના કોઈ પ્રશ્ન હોય તો તેના જવાબ પણ આપી શકીએ. મિત્રો, વાત કરીશું આજથી લઈને, એટલે કે આજે 30 મે અને 1થી 2 દિવસમાં જૂન મહિનાની શરૂઆત થઈ જશે, એટલે કે ચોમાસાના પડઘમ માટે અને ચોમાસાના પ્રારંભનો મહિનો. અને હર હંમેશા આપણે એક તારણ સાથે ચાલતા હોઈએ છીએ કે 15 મે 15 જૂન આવતા ચોમાસું બેસે, તો તેવી જ કંઈક માહિતી આપણને મળી રહી છે. તો સૌપ્રથમ તો વાત કરીશું ચોમાસું હાલની પરિસ્થિતિ એ મોડલ આધારિત અને આઈએમડી અનુસાર ચોમાસું હાલ જે અરબી સાગરની પાંખ તરીકે ઓળખાય, જે ચોમાસુનો એક છેડો છે, પશ્ચિમી સાઈડ છેડો છે, મહારાષ્ટ્ર એટલે કે મુંબઈ આસપાસ ચોમાસું સ્થગિત થયેલું છે. અને પૂર્વમાં જઈએ તો બંગાળની ખાડી હાલ સક્રિય હોય, બંગાળની ખાડીમાં ધીમે ધીમે ચોમાસું ઉત્તરોત્તર આગળ વધી રહ્યું છે. હજી પણ આવનારા દિવસોમાં બંગાળની ખાડી એક્ટિવ હોય એટલે પૂર્વ સાઈડ ચોમાસું આગળ ધપશે, જ્યારે આ પશ્ચિમમાં અરબ સાગર આસપાસ ચોમાસું હજી આવનારી 10 તારીખ આસપાસ સુધીમાં કોઈ હલચલ થાય એવું લાગી રહ્યું નથી, પણ ત્યાર પછીના દિવસોમાં ચોમાસાને વેગ મળશે તેવું હાલ મોડલ જોતાં લાગી રહ્યું છે. એક શક્યતા છે અને એ પ્રમાણે વાતાવરણ બનતું દેખાઈ રહ્યું છે, એટલે આપણે એવો અંદાજ કરીએ કે 10 તારીખ આ આસપાસથી ચોમાસું મહારાષ્ટ્રથી આગળ વધી ગુજરાત સાઈડ તરફ આવશે. હવે વાત રહી 10 તારીખ આસપાસ ચોમાસું આગળ વધશે, પણ તે પહેલાં વરસાદનું શું, તો તેના વિશે વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોમાં એટલે કે 1 જૂન પછીથી ગુજરાત રાજ્યમાં પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત, પૂર્વ સૌરાષ્ટ્ર, સોરી, પૂર્વ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં 2 તારીખથી લઈને 10 તારીખ સુધીમાં વાવણી લાયક વરસાદથી માંડીને હળવાથી મધ્યમ વરસાદી વાતાવરણની શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. એનું કારણ છે કે મોડલમાં જોતાં ECM અને GFS બંને મોડલમાં ગુજરાત આસપાસ 2 તારીખથી એક યુએસસી એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, હવાનું હળવું દબાણ એક નિર્માણ થઈ રહ્યું છે, જેને કારણે આવનારા દિવસોમાં પ્રી મોન્સૂન વરસાદ સ્વરૂપ સૌરાષ્ટ્રના પૂર્વ વિસ્તાર, એટલે કે સૌરાષ્ટ્રના વિસ્તારો વાઇઝ હાલ વાત કરીએ તો અમરેલી, ભાવનગર તેમજ બોટાદ, સાથોસાથ દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો અને એક બોર્ડર બાંધીએ તો એમ કહી શકાય કે જૂનાગઢના પૂર્વ સાઈડના વિસ્તારો, રાજકોટ સાઈડના પૂર્વ સાઈડના વિસ્તારો, ઉત્તર રાજકોટ તેમજ મોરબીથી પૂર્વ સાઈડના વિસ્તારો અથવા તો મોરબીના અમુક બીજા વિસ્તારો પણ છૂટા છવાયા કદાચ આ પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદી ભાગ સ્વરૂપ વરસાદ પડવાની શક્યતાઓ આ તારીખો દરમિયાન, એટલે કે 2થી 10 તારીખ દરમિયાન છૂટા છવાયા વિસ્તારો, કોઈ એક ફિક્સ કે સાર્વત્રિક વરસાદ સ્વરૂપ નહીં પણ છૂટા છવાયા વિસ્તારોમાં અલગ અલગ દિવસે વરસાદી વાતાવરણ જોવા મળી શકે તેવું હાલ મોડલો બતાવી રહ્યા છે. જો એ યુએસસી એટલે કે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અરબ સાગર સાથે કનેક્ટ થાય અને જો ભેજ પૂરતા પ્રમાણમાં મળે તો આપણે કયાથી પણ વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. એટલે કે કદાચ સૌરાષ્ટ્રના વધુ પડતા વિસ્તારોમાં પણ વરસાદી વાતાવરણ જોવા મળે, જો ભેજનું પ્રમાણ વધે અને યુએસસી વધુ પડતું સક્રિય થાય તો આ શક્યતાઓ વધુ પ્રમાણમાં વરસાદ બાબતે રહેલી છે. મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં આ દિવસો દરમિયાન વાવણી લાયક વરસાદી પણ વૃષ્ટિ જોવા મળી શકે તેવું હાલ મોડલો બતાવી રહ્યા છે. એટલે મિત્રો, આશા રાખીશું કે પ્રિમોન્સૂન એક્ટિવિટી સ્વરૂપ વરસાદ જોવા મળશે અને સૌને જે ધાર્યું છે કે વરસાદી વાતાવરણ ક્યારે થશે, આ તે અમુક પ્રશ્નો છે, એનું સોલ્યુશન આપણને આવનારા દિવસોમાં જરૂરથી મળી જશે. અને જોઈએ છીએ છતાં આપણો એક પ્રશ્ન તો છે કે મોડલ કેટલા સાચા, તો આ શક્યતા કેટલી સાચી ઠરે છે તે આપણે જોઈએ છીએ અને આવનારા દિવસોમાં વરસાદી વાતાવરણ જોવા મળશે. જો મોડલ આ રીતે આ બતાવી રહ્યા છે તે પણ ઊભા રહ્યા તો વરસાદી વાતાવરણ જરૂરથી જોવા મળશે. ખાસ કરીને અમરેલી, ભાવનગર, બોટાદના વિસ્તારોમાં તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના, દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદી વાતાવરણ સારું એવું જોવા મળી શકશે એવું લાગી રહ્યું છે. તો એ આગોતરી તૈયારી સ્વરૂપ આ વિડીયો બનાવી રહ્યા છે. કદાચ ને કાંઈક વધુ પડતા ફેરફારો જણાશે તો સપ્તાહની અંદર ફરી વખત આપની પાસે એક સારી એવી માહિતી લઈને હાજર થવા કોશિશ કરીશું. અને વાત કરીશ, સોરી, હું વાત કરતાં ભૂલી ગયો હતો કે આ જે મોડલ આધારિત આગાહીની માહિતી આપણને ક્યાંથી મળી, તો હરેશભાઈ ઝાપડિયા કે જેઓ મોડલ આધારિત આગાહીમાં પોતાનું ખૂબ સારું પ્રભુત્વ ધરાવે છે, ખૂબ સારી માહિતીના જાણકાર છે, મોડલ બાબતે તેમને ખૂબ સારું જ્ઞાન છે, તો તેમના તરફથી આપણને આ આગોતરી માહિતી સ્વરૂપ માહિતી મળી છે. તો તેમનો આભાર માનીશું કે એમણે અમને આપણને આ ડિટેલ પહોંચાડી છે અને વિડીયો થ્રુ આપ સૌ સુધી માહિતી પહોંચાડી રહ્યા છે. માહિતી કેવી લાગી તે મિત્રો આપ જરૂરથી જણાવશો. વધુ માહિતી સાથે પાછા હાજર થઈશું આપ સૌની સમક્ષ. ત્યાં સુધી રજા આપશો મિત્રો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.